નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જિજ્ઞાબેન.
ધારાબેન, સ્ટુડિયોમાં જુઓ બધા કેટલા સરસ મજાના બાળમિત્રો આવ્યા છે.
હમ એ પણ પોતાના વેકેશનની મજા માણી અને ભણવામાં લાગી ગયા છે અને ભણવાનું શરૂ થઈ ગયું એને થોડાક દિવસ થઈ ગયા છે, એટલે સરસ મજાનો પોતાનો વૈવિધ્યસભર કાર્યક્રમ લઈને આપણી સમક્ષ ઉપસ્થિત થયા છે.
તો આવો બાળમિત્રો, સાંભળીએ આ ફોરમતા ફૂલડા જેવા બાળમિત્રોનો સંકલિત કાર્યક્રમ.
નમસ્તે બાળમિત્રો, તમે બધા કેમ છો?
નમસ્તે નૈનાબેન, અમે બધા જ બરાબર છીએ. તમે કેમ છો?
હું પણ મજામાં છું. આજે આપણને ક્યાં આવ્યા છીએ તમને ખબર છે ને?
હા હા, અમે રેડિયો સ્ટેશન
મુલાકાતે આવ્યા છીએ. અમે તમને સારું સારું શીખવશું. આજે અમે તમને પ્રાર્થના, બાળગીત, વાર્તા, વિજ્ઞાન અને વૈજ્ઞાનિક અને ઘણું બધું જણાવશું, જેવું સંભળાવશું. અને હા હા, સાથે સાથે ઉખાણા અને જોશ તો ખરા જ. કેમ દિનેશ, તમે જવાબ દેવા તૈયાર છો ને?
હા હા. પ્રાર્થના. પેલા મોરલાની પાસ બેઠા શારદા જોને, આપે વિદ્યા કેરું દાન માતા શારદા જોને.
જે
તુજ મંદિરે આવે તે ફૂલડાની માળા
માળા કંઠમાં સોહાય માતા
શારદા જોને.
દિશે મંદિર કેવું જણ સસના જેવું, વીણા હાથમાં શોભાય માતા શારદા જોને, અમને ભણતા આનંદ થાય માતા શારદા જોને. પૂજન કરીએ પ્રીતે
સૌ ચાલો રૂડી રીત, પૂરે ભાવના ઉભરાય માતા શારદા જોને. પેલા મોરલાની પાસ બેઠા શારદા જોને.
સરસ પ્રાર્થના સંભળાવી બાળમિત્રો. હવે તમે શું સંભળાવશો હેતલ? જરાક સંભળાવીશ.
હવે હું બિલાડીની વાર્તા કહીશ. બિલાડી અને બિલાડો રહેતા હતા. એની બાજુમાં ઉંદરનું દર હતું. ઉંદર મામા બિલ્લી માસી જોડે દોસ્તી હતી દોસ્તી હતી દરરોજ ઉંદર પોતાનું દર છોડીને ઘરે ઘરે ખાવા જાય અને બિલ્લી માસી પણ ઘરે ઘરે દૂધ પીવા જાય. ઉંદર મામાને બિલ્લી માસી ઉપર ખૂબ જ વિશ્વાસ અને માયા પણ હતી. એકવાર ઉંદરને નાના નાના બચ્ચા આવ્યા. હવે તેને તો લઈને તો ઘરે ઘરે જવાય નહીં એન અને બહુ જ નાના હતા એટલે તેમને ચાલતા પણ આવડતું ન હતું. એટલે તેમને થતું કે બિલ્લી માસી દૂધ પી આવે પછી દૂધ પી આવે પછી હું જઈશ તો મારા બચ્ચાનું ધ્યાન રાખશે બિલ્લી માસી. એટલે તેમણે બિલ્લી માસીને કહ્યું કે મારા બચ્ચાના નાના છે તો તમે એ તેનું ધ્યાન રાખજો, હું તેમના માટે ખાવાનું લેવા જાઉં છું. બિલ્લી માસી કે હા ભલે. ઉંદર મામા તો તેના ઉપર વિશ્વાસ રાખીને ગયા. હવે બચ્ચા નાના નાના એવા મસ્ત હતા. બિલાડાની મસ્તી બગડી. તે તેને થયું કે ઉંદર મામા તો છે નહીં, તો ચાલને બચ્ચાને ખાઈ જાઉં. એમ કરીને એમ કરીને દર પાસે ગોઠવાઈ ગયો. બિલ્લી માસી તો દૂધ પીવા આવી પીવા ગયા હતા એટલે વારમાં તો દરમાંથી બચ્ચા બહાર આવ્યા ને બિલાડાભાઈ તો ટપોટપ બધા બચ્ચા ખાઈ ગયા. આ બાજુ ઉંદર મામા આવ્યા ત્યાં તો દરમાં બચ્ચા નહીં. તેમને બિલ્લી માસીને પૂછ્યું, મારા બચ્ચા ક્યાં? નથી બચ્ચા દરમાં દરમાં. એટલે ઉંદર કે ના. તો બિલ્લી માસીએ બિલાડાને પૂછ્યું કે ઉંદર મામાના બચ્ચા ક્યાં ગયા? તો બિલાડો કહે, મને ખબર નથી. પણ ઉંદર સમજી ગયો કે બિલ્લી માસી તો સારા છે, પણ આ બિલાડાએ જ મારા બચ્ચા ખાધા છે. એ કશું બોલ્યો નહીં અને સીધો તળાવે ગયો. ત્યાં રાજકુમારી પોતાનો સોનાનો હાર અને કપડાં બાજુમાં પર મૂકીને નહાતા હતા. એટલે ઉંદર ચૂપકીથી સોનાનો હાર જ્યાં બિલ્લી બિલ્લી અને બિલાડો રહેતા હતા ત્યાં મૂકી દીધો. આ બાજુ રાજકુમારી નાહીને નીકળ્યા તો હાર નહીં અને રાડો રાડ પાડી. આ સાંભળીને બિલાડો જોવા આવ્યા આવ્યો કે શું થયું શું થયું, પણ એકદમ ઝડપથી નીકળો તો ને તેના પગમાં ફસાઈ ગયો હાર. અને ગામના બધા જોઈને બિલ્લી માસીને ખૂબ જ માર્યો, બિલાડાને ખૂબ જ માર્યો અને તેને એમ જ થયું કે આ બિલાડા એ જ હાર ચોર્યો છે, એમ તેમને ન્યાય મળી ગયો.
વાહ, સરસ હેતલ, તે તો બહુ જ સરસ વાર્તા સંભળાવી. ન્યાય તો અહીંનો અહીં છે. હવે શું સંભળાવશો?
હવે અમે બાળગીત ગાઈશું. સૂરજ
દાદા ગોળ ગોળ, ચાંદા મામા ગોળ ગોળ,
નીચે ધરતી ગોળ ગોળ, મમ્મીની રોટલી ગોળ ગોળ,
પપ્પાના પૈસા ગોળ ગોળ, મારો દડો ગોળ ગોળ, મારી થાળી ગોળ ગોળ, મારી મોટરના પૈડા ગોળ ગોળ, હું ગોળ હું ગોળ ગોળ, આ દુનિયા ગોળ ગોળ.
ગોળ, હવે રીધિ તમ તમને ભારતમાં જાણવા જેવું સંભળાવશે.
ભારતનું સૌથી મોટું પ્રદેશ દિલ્હીમાં આવેલું છે. ભારતમાં આંતરરાષ્ટ્રીય વિમાન મથકો કુલ વીસ છે. ભારતમાં આઠમી માર્ચે આપણે આપણે આપણો મહિલા દિવસ છે. સાત શિખર કરતા ભારતીય મહિલા પ્રેમવતા લાલ છે પ્રેમવતા અગ્રવાલ છે.
વાહ, સરસ રિધિ, તે તો ઘણું બધું જણાવવા જેવું શીખવ્યું. હવે અજય, તું ઉખાણા પૂછીશ? ક્યારનો આગો પાછો થાસ તો ઉખાણા અને થોડું હસાવ.
હા હા, હું તો ક્યારનો મારો વારો આવે તેની રાહ જોતો હતો. દિનેશ, તું તૈયાર છો ને જવાબ દેવા? હા હા. દિનેશ, તું જવાબ આપજે. ઢીચણ જેવડી ગાય ગમે તેટલું ખાય.
ઘરઘંટી.
સાચું. હવે બીજો જવાબ આપજે. હાથનું ચામા ચીર્યું, એક પણ એક પગે લટકતું. ત્રણ હાથનું ચામા ચીર્યું, એક પગે લટકતું.
પંખો.
સાચું. હવે વિપુલ. સાચું. દિનેશ, હવે તું જવાબ આપજે. ધોરી ધોરી ઘારથી કાળા ચણા હાથે વાવ્યા.
અક્ષર.
સાચું. કાળો છું પણ નાગ નહીં, તેલ ચરે પર હનુમાન નહીં, ફૂલ ચરે પર ભગવાન નહીં.
ચોટલો.
અજય, તું થોડું હસાવ.
મગનને કહ્યું જતીનને, જતીન, સાયકલની બ્રેક હાથમાં રાખીને ડાન્સ કેમ કરીશ? ત્યારે જતીને કહ્યું, બ્રેક ડાન્સ કરું છું.
હાથમાં ડીશ રાખી ને રસ્તા ઉપર ઊભા રહીને ખાય. રાખી કહે, એ તો અમીર માણસો રસ્તા ઉપર ઊભા રહીને ખાય, એ તો પાણીપુરી. હવે ત્રીજો, પૂનમબેન શાકભાજી વાળાને કહે, શાકભાજી તાજી છે તો છે ને? શાકલારી વાળો કહે, હા, શાકભાજી તો ત્રણ ચાર દિવસથી વેચું છું, હજી સુધી કોઈની ફરિયાદ નથી આવી.
વાહ વાહ, ખૂબ હસ્યા. અજય આપણે વૈજ્ઞાનિકની ઓળખ કરાવશે.
આજે તમને હું એક એવા વૈજ્ઞાનિકની ઓળખ આપીશ કે જેને આપણને ખગોળશાસ્ત્રી અને ગણિતશાસ્ત્રની શોધ કરી છે તેવા વૈજ્ઞાનિક છે, જેમનું નામ આર્યભટ્ટ. તેમનો જન્મ ઈસ પૂર્વે ચારસો છોતેરમાં થયો હતો. આ ખગોળશાસ્ત્રીએ પોતાની આર્યભટ્ટીય પ્રસિદ્ધિ થયો. તેમને જન્મ કેરેલામાં થયો હતો. એ વખતે તેમણે નાલંદા વિદ્યાલયમાં અભ્યાસ કર્યો હતો. પૃથ્વી ગોળ છે અને તેમની પૃથ્વી તેની ધરી પર ફરે છે એવું અમે એવું અનુમાન આર્યભટ્ટે જ કરાવ્યું હતું. તેમણે એ પણ આપણે સમજાવ્યું હતું કે ચંદ્ર કાળો છે અને તે સૂર્ય પ્રકાશથી જ ચમકે છે. રાહુ નામનો ગૃહ ગ્રહ સૂર્ય અને ચંદ્રને ગણી જાય છે. તેને આપણે સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ કહીએ છીએ. આ બધી જ શોધ આર્યભટ્ટે જ કરી છે. તેમણે ગણિતની ઘણી જ બાબતો, ભૂમિતિ, વર્ગમૂળ, ઘનમૂળ, આ બધી જ રીતે તેમણે જ શોધી છે. આર્યભટ્ટનો સિદ્ધાંત આ તેમનો બીજો ગ્રંથ છે. આ આપણે હિન્દુઓ પંચાંગ તૈયાર કરવા તેમનો ઉપયોગ કરીએ છીએ. ભારતના પ્રથમ ઉપગ્રહનું નામ આર્યભટ્ટ છે.
વાહ વાહ, બહુ સરસ અજય. હવે આપણે રિદ્ધિ એક ગીત ગાય છે, અષાઢી સાંજ.
અસાની સાંજના અમર ગાજે, અમર ગાજે ને મેઘા ડમર ગાજે, અમર ગાજે ને મેઘા ડમર ગાજે, અસાની સાંજના અમર ગાજે, અસાની સાંજના અમર ગાજે. માતેલા મોરલાના ટૌકા બોલે, માતેલા મોરલાના ટૌકા બોલે, ટૌકા બોલે ને બીજી ગેલર ડોલે, ટૌકા લેને બીજી ગેલર ડોલે. અસાની સાંજના અમર ગાજે, સાની સાંજના અમર ગાજે.
હું પ્રાણીઓ અને પક્ષીઓની સમજ આપીશ. રેશમનો કીડો. રેશમના કીડા રેશમ ઉત્પત્ર ફરે છે. રેશમનો કીડો એ પતંગિયું અથવા તો મોથ કુળની ઈયળ છે, જે પોતાની આસપાસ કોશેટો તૈયાર કરે છે. એને પાંખો ફૂટી ત્યારબાદ એ કોશેટો તોડી બહાર આવે છે.
આ કોશેટાને ગરમ પાણીમાં મૂકીને અલગ કરવામાં આવે છે. ક્યારેક આ પ્રક્રિયામાં ઈયળ, પતંગિયું કે કૂડું બનતા અગાઉ જ મરણ પામે છે. પ્રથમ ખડમાકરી. નવાઈ લાગે તેવી વાત છે કે ખડમાકરીના કાન તેના પગ ઉપર આવેલા છે આવેલા હોય છે. તેના પાછલા પગ એકમેક સાથે ઘસીને અવાજ પણ કરી શકે છે. જમીન પર રહેતું સૌથી ધીમું પ્રાણી ગોકળ ગાય. જમીન પર રહેનારા પ્રાણીઓમાં ગોકળ ગાય સૌથી ધીમું પ્રાણી છે. તે એટલું આળસુ છે કે સળંગ ત્રણેક વર્ષ સુધી ઊંઘી શકે છે. ગોકળ ગાયની આંખો તેના ટચૂકડા પલકોને છેવાડે આવેલી હોય છે. કાનખજૂરો. કાનખજૂરો સો પગાળો કહે છે. કાનખજૂરાના સો જેટલા પ્રકાર છે. કાનખજૂરા ત્રીસથી માંડીને ત્રણસો પચાસ કે તેથી વધારે પગ ધરાવે છે. કરોળિયો. કરોળિયો વીંછીના વર્ગનો જીવ છે. બધા જ જીવજંતુઓને છ પગ હોય છે, જ્યારે કરોળિયાને આઠ પગ છે. સૌથી ઝેરી કિંગ કોબરા સાપ. ઝેરી સાપોમાં કોબરા એ સૌથી વધુ ઝેરી સાપ છે. તે ચાર મીટર લાંબો હોઈ શકે છે. છંછેડતા જ તે તે તેનું માથું ઊંચકે છે, ફેણ ચડાવે છે અને ધન મારે છે. આ સાપના કરડવાથી હાથી જેવો હાથી પણ ચારેક કલાકમાં મરણ પામે છે. નાગ સાંભળી શકે છે. નાગ મોરલી સાંભળી ડોલે છે, નાચે છે. માન્યતા ખોટી છે. નાગને કાન નથી હોતા. તે માત્ર મોરલી સામે જોઈ માત્ર મોરલીની ગતિને અનુસરે છે. તેઓ મોરલીનું ગાન સાંભળી શકતા નથી. સૌથી મોટો અજગર. દુનિયાનો સૌથી મોટો અજગર એનાકોન્ડા છે. એ નવથી બાર મીટર જેટલો લાંબો અને બસો પચાસ કિલોગ્રામ વજન ધરાવતો હોઈ શકે છે. આવડો મોટો અજગર ઝેરી નથી હોતો. તે અમેરિકાના એમેઝોનના જંગલોમાં મળી આવે છે. તે પક્ષીઓ, કાચબા, પ્રાણીઓનો શિકાર કરે છે. ઉડતી માછલી, ફ્લાઇંગ ફિશ. ઉડતી માછલી પંખીની જેમ ઉડી શકતી નથી, પણ પણ તે હવામાં ત્રણેક મીટર સુધી ઉછળી શકે છે અને પછી બસો મીટર સુધી તે સરકે છે, સેલારે છે. આવું તે અચાનક ડરી જાય કે ફાળ પડે ત્યારે જ કરે છે. બચ્ચાની કાળજી રાખનાર પ્રાણી. કાંગારૂની જેમ દરિયાઈ ઘોડા, સી હોર્સ.
ને પણ તેના શરીરમાં કોથળી આવેલી હોય છે. તેમાં તે બચ્ચાને રાખે છે. તેની વિશેષતા એ છે કે તે નર હોય છે. ઝાડ પર ચડી શકતી માછલી. મંડસ્કીપર નામની માછલી ઝાડ ઉપર પણ ચડી શકે છે. એ મોં તથા ગળા દ્વારા ઓક્સિજન લે છે. એ તેની આગલી પાંખોના ઉપયોગ કરી શકે અને ઝાડ પર ચડી શકે છે. દરિયાઈ શિકારી શાર્ક માછલી. શાર્ક એ દરિયાઈ શિકારી માછલી છે. શાર્ક માછલીની સૂંઘવાની શક્તિ ખૂબ તેજ હોય છે. ઘાયલ માછલીના લોહીની સુગંધ તે દૂર સુધી પામી શકે છે. શાર્ક માછલી દરેક પ્રાણીની વિદ્યુત શક્તિને પારખી શકે છે અને તેને શોધી શકે છે. બુદ્ધિશાળી ડોલ્ફિન. ડોલ્ફિન સસ્તન પ્રાણી છે. તે જમીન પર રહેનારા પ્રાણીઓની જેમ શ્વાસ લે છે. ડોલ્ફિન ખૂબ બુદ્ધિશાળી હોય છે. વિવિધ ધ્વનિ દ્વારા તે સ્વાદ કરી શકે છે.
વાહ, સરસ અજય. હવે હું ગુજરાતનું જનરલ નોલેજ સંભળાવું છું. કેટલા જિલ્લાઓ છે? તેત્રીસ. કેટલા તાલુકાઓ છે? બસો પચાસ. કેટલા ગામડાઓ છે? અઢાર હજાર બસો પચીસ. રાજ્યમાં વસતી જનસંખ્યા કેટલી છે? છ કરોડ. રાજધાની કયા શહેરમાં આવેલી છે? ગાંધીનગર. મુખ્ય કેટલા ખનિજ મળે છે? આઠ. ખેતીના મુખ્ય પાકો કેટલા છે? નવ. ઓકે. ઉદ્યોગ કેટલા? બાર. મુખ્ય રે રેલવે લાઈન કેટલા કિલોમીટર છે? પાંચ હજાર પાંચસો પચાસ મીટર.
વાહ હેતલ, તે તો બહુ જ સરસ સમજાયું હો. હવે રિધિ, તું શું સંભળાવીશ?
લાલ લીલો પતંગ, મારો લાલ લીલો પતંગ, ઊંચે ઊંચે ઉડ્યો, મારો લાલ લાલ લીલો પતંગ, આકાશને ઉડતો, મારો લાલ લીલો પતંગ, ગોતા મારતો ઘૂમરી ખાતો, લાંબી લાંબી પૂંછડી વાળો, મારો લાલ લાલ પતંગ.
કોણે કયો નારો આપ્યો? સુભાષચંદ્ર બોઝ, જય હિન્દ. ભગતસિંહ, ઇન્કલાબ જિંદાબાદ. બંકિમચંદ્ર ચેટર્જી, વંદે માતરમ. ઇન્દિરા ગાંધી, ગરીબી હટાવો. લાલ બહાદુર શાસ્ત્રી, જય જવાન જય કિસાન. બાલ ગંગાધર તિલક, સ્વરાજ મારો જન્મસિદ્ધ હક છે. રામપ્રસાદ બિસ્મિલ, સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ. ડોક્ટર ઇકબાલ, સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. સુભાષચંદ્ર બોઝ, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા. મહાત્મા ગાંધી, કરો યા મરો. સુભાષચંદ્ર બોઝ, દિલ્હી ચલો. જવાહરલાલ નહેરુ, આરામ હરામ હૈ. અજાયબીઓ. આગ્રાનો તાજમહેલ ભારતમાં આવેલું છે. ચીનની દિવાલ ચીનમાં આવેલી છે. ચિચેન ઇત્ઝા પિરામિડ મેક્સિકોમાં આવેલું છે. ક્રાઇસ્ટ રિડીમર બ્રાઝિલમાં આવેલું છે. માચુ પિચ્ચુ પેરુમાં આવેલું છે. પેત્રા જોર્ડન. કોલોસિયમ ઇટલીમાં આવેલું છે. પિરામિડ ઇજિપ્તમાં આવેલું છે. વોશિંગ્ટન સ્મારક હોશી એફિલ ટાવર પેરિસ. ઇંગ્લેન્ડ અને ફ્રાન્સને જોડતી ટનલ ન્યૂપોર્ટ. સ્વાતંત્ર્યદેવનું પૂતળું ન્યૂયોર્ક. ભૂ ભૂગર્ભ રેલવે લંડન. પનામા નહેર મધ્ય અમેરિકા.
વાહ અજય, હવે હું રીતિ સૂર્ય નમસ્કાર વિશે જણાવશું. સૂર્ય નમસ્કાર એ યોગાસનો પૈકીનો સર્વશ્રેષ્ઠ આસન ગણાય છે. આ એક જ આસન તેનો અભ્યાસના કરનાર સાધનો સંપૂર્ણ યોગ્ય વ્યાયામનો લાભ પહોંચાડવા માટે સમર્થ છે. સૂર્ય નમસ્કારનો અભ્યાસ કરવાથી સાધનો શરીર નિરોગી અને સ્વસ્થ થાય છે એને અને તેજસ્વીપણું વધે છે. સૂર્ય નમસ્કારની સ્ત્રી રૂપ, બાળક, યુવાન તથા યુદ્ધ બનાને માટે ઉપયોગી છે. ઉચ્ચારવામાં આવે આવે છે. પ્રયત્નક બોલતી વખતે સૂર્યના અલગ અલગ નામ લેવામાં આવે છે. દરેક મંત્રના એક જ સરળ અર્થ થાય છે કે સૂર્યને સૂર્ય નમસ્કાર કરતી વખતે કરતી વેપાડે ને બાર સ્થિત નમસ્કાર છે અથવા બાર મરણ્યાય નમઃ, મિત્રાય નમઃ. બંને આંખો જોડીને સીધા ઊભા રહો, નેત્ર બંધ કરો. ધ્યાન યાજ્ઞા ચક્ર પર કેન્દ્રિત કરીને સૂર્ય ભગવાનનું આસાન મિત્રાય નમઃ મંત્રનો ઉચ્ચવાય દ્વારા કરો. બીજું ચરણ ઓમ નમઃ શિવે નમઃ. શ્વેસ શ્વાસ લેતા લેતા બંને હાથોને કાનને અડકે તે તરીકે ઉપયોગની તરીકે ખેંચો તથા ભુજાઓ અને ગરદનને પાછળની ગરદનને પાછળની તરફ ઝુકાવો. આ વખતે ધ્યાન રાખજો, પાછળ આવતા વિદૃષ્ટ ચક્ર પર કેન્દ્રિત છે. સૂર્યાય નમઃ. ત્રીજી સ્ત્રીમાં શ્વાસ ધીરે ધીરે બહાર કાઢતા શરીરને આગળ તરફ ઝુકાવતા હાથ અને ગરદનની સાથે કાન અને સાથે અડકે તે રીતે નીચે લઈ જાય. પગની જમણી અને ડાબી બાજુ જમણી જમ જમીનનો સ્તપ કરો. ઘૂંટણ સીધા રાખવા માથા અને વડે ઘણ ઘૂંટણને સ્પ્રો કરવા કરતા કરતા ધ્યાન નિભાવો. પાછળ પાછળ આવેલા મણિપુર ચક્ર પર કેન્દ્રિત કરતા થોડી અક્ષરે ઓમ ભાવે નમઃ. આ સ્થિતિમાં શ્વાસ લેતા લેતા ડાબા પગને પાછળની તરફ લઈ જાઓ. છાતીને ખેંચીને આગળની તરફ તાણો. ગરદનને અધિક પાછળની તરફ ઝુકાવો. પગને પણીને તાણીને સીધા પાછળની તરફ ખેંચો ખેંચો અને પગના પંજાને ઊભા રાખી સ્થાનમાં થોડો સમય રોકવા. આ સ્થિતિમાં ધ્યાન સ્વાધિત ઠાન અથવા વિશુદ્ધિત ચક્ર પર લઈ જાઓ. મુખાકૃતિ સામાન્ય રાખો.
આશા છે કે આ સંકલિત કાર્યક્રમ તમને અમારો ગમ્યો હશે. આવજો બાળ દોસ્તો.
આવજો.
આવજો.
તો બાળમિત્રો, મજા પડી ગઈ ને? કેવું સરસ મજાનું શાળામાંથી જે પણ શીખ્યા હશે એ આ બાળમિત્રોએ આપણી સમક્ષ રજૂ કર્યું. તો તમે પણ તૈયાર છો ને? આવી જાઓ અને આવી જ સરસ મજાની રજૂઆત લઈને બાળમિત્રોને સંભળાવજો
ધારાબેન, આજનો સમય તો અહીં જ સંપન્ન થયો. તો બાળમિત્રો, ફરી મળીશું આવતા રવિવારે સાંજે સાડા છ વાગે આપના મનગમતા કાર્યક્રમ કિલ્લોલમાં,
આકાશવાણીના ભુજ કેન્દ્ર પર. ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.